નાચ્યો ચૂકી પણ તને કોઈ રોકી ન શકે, તું એવી નારી છો, તને કોઈ જીતી ન શકે એવી નારી છો તું.
એમ?
હા.
ઓ પછી
હું તારામાં હિંમત હારી ગઈ હાવ.
એ બરાબર છે.
તે મને સબ કુછ દીધું, જે માંગ્યું એ દીધું, જે માંગ્યું એ ફેરાયું, પણ હું કાંઈ હાલ્યું ના. મારા મેં તારે આગળ કાંઈ હાલ્યું નહીં, મારે તારી આગળ કાંઈ હાલ્યું નહીં, તે જ હાલ્યું.
તો હું તો ભલે ને તમે મેં હકાવ્યું ભલે, પણ તમે માગ્યું બધું દીધું ને.
દીધું.
તો પછી તો હવે હું હકાવું તમારે?
આખું દીધું. હવે કાંઈ નહીં, એક શનિવાર ફેરવી દે એટલે સમાપ્ત પિક્ચર.
પિક્ચર કાંઈ સમાપ્ત થતું નથી.
બુધવારે ફેરવવાનું છે.
કેવી નારી છે?
તું નારી છો, નારી ના નારી જોઈએ તું નારી, તું નારાયણ પીછે ઉપેન્દ્ર ત્રિવેદી તનુજા એવી છો તું, નર નારી નારાયણ જેવી છો, એને કોઈ રોકી ન શકે, તને કોઈ ન રોકી શકે એવી તું નારી પેટ પડી તારી બાને.
વાહ રે વાહ.
બુદ્ધિ, દિમાગ અને ભેજું. એવું મને બુદ્ધિ દિમાગ ભેજું નથી. મેં માથા કૂદતા પેટ કૂદતા હાલ્યું નથી હાલતું, તારામાં મારું કાંઈ નહીં હાલે.
નો આયલું. એ તમને ખબર પડી ગઈ ને હવે?
હા.
હવે હકાવતાય નહીં.
નારી નારાયણ જોયું તું એવી છો.
હા, તમારે જોહાય બધું મળશે, પણ હકાવવાનું નહીં.
મળશે, નહીં. પૂરું થઈ ગયું, સમાપ્ત પિક્ચર.
હા, સમાપ્ત પિક્ચર.
પૂરું થઈ ગયું.
<laughs> કેવી નારી?
નારી તું નારાયણ, ઉપેન્દ્ર ત્રિવેદી તનુજા, એને કોઈ રોકી ન શકે.
નારી તો નારાયણ,
ગાવો મન મૂકી નાચ્યો ઝૂકી ઝૂકી, પણ એને કોઈ રોકી નથી શકતું. આ
બરાબર છે.
છે ને દિમાગ છે, ભેજું છે.
એમ
તું ભલે દીકરી છે પણ તારે ભેજું છે, દિમાગ છે અને બુદ્ધિ છે. મેં કહે તારે ઘરવાળો નથી તો દીકરીનું રાસ તું જિંદગી કાઢસ. બોલ, હું તું તારે ઘરવાળો નથી તો તારી જિંદગી તું કાઢસ. આવું કામ કરીને તારે પેટના બધું હલવસ. હું કામ આ પેટ હતું બોલ, હું તો બીજી કાંઈ નથી કહેતી. તારું જિંદગી આવી ગઈ, તાર ઘરવાળી મૂકી તોય તું પણ જીવી શકત.
તમને બધાને તો જીવવાનું ને એમાં શું, સારા કામ કરીને જીવવાનું, એમાં અપસેટ નહીં થવાનું.
તો પણ કેવી દાજો દવા પી એવી જિંદગી જીવત.
નો જ પીવાય, આપણે શું કામ પીવી જોઈએ?
જો
બધા આપણે બીજા માટે જીવવાનું.
પતિ નથી, દીકરી છે તો પેટ ભરત.
હા, તો આપણી ફરજ બને ને ઈ દીકરીને મોટી કરવી.
અને એક સવાલ છે કે આ તો તું આવું કામ કરતો તને ભગવાન દેશે પૈસા, નકર આવું કાંઈ ન કરતે તો તારું પેટ ને તને મકાન કોણ દે, તે ભાડું કેમ ભાઈ? બોલ, વિચાર કરીને તું મને જવાબ બતાને ગાંધીને દે.
હા હા, એ વાત સાચી.
તું આવું ન કામ કરતી હોય તો તારું પેટ કેમ ભરે?
એવું નહીં બોલવાનું.
તું મકાન તારું મકાન તો
આવું કામ ન કરતા હોય તો બીજું કઈ કામ કરવું પડે ને આપણે.
બીજું કામ કરવું પડે. હા
હા, ગમે એ કામ કરવું પડે, નાનો મોટો ધંધો કરવો પડે, નોકરી કરવી પડે, કઈ પણ કરવા જવું પડે ને કામ તો.
ઠીક. હા હા, એમ કરે તું એક નારી છે.
હા, અત્યારે હું જાઉં છું ને મારું કામ કરવા, તો મારો બિઝનેસ કરવા તો જાઉં જ છું, કરું છું ને, કરવું જ પડે ને કામ તો.
હા હા, ના તું બિઝનેસ શું કરો છો?
હું જાઉં બધું કપડાં, પછી જ્વેલરી, તમને બતાવ્યું નથી તે દિવસે આપણે ઘરે આવ્યા ત્યારે?
હા, એ વેચે છે. હા, એ તો તું તાર મન દીકરી છે પણ તું હિંમત.
હા, એ વેચું છું.
હિંમત નથી હારતી, હું હિંમત હારી ગઈ છું ગાંધી.
હિંમત હારવાની જ નહીં કોઈ દિવસ. બધાયનો સમય સારો ખરાબ આવે તો હિંમત હરાય, મજબૂત બનાય.
ન હરાય,
તમે હિંમત હારી જાઓ, સમયથી ભાગો તો સમય બદલે ન બદલે.
નથી બદલતો બેન, નથી બદલતો.
એટલે જેવો સમય આવે એવો સ્વીકારી અને આગળ વધવાનું.
હું અત્યારે તારો વિચાર કરતી હોઉં કે એક દીકરી છે મને પેટ પડી છે અને ઘરવાળો નથી, દીકરી પેટ પડી છે તો 15,000 ભાડું ભરે અને કેવી જિંદગી કાઢે છે, તો હિંમત હારી ગયો. અટાણે જન હોય ને હિંમત હારી જાય છે, દુઃખ જોઈને દવા પી જાય છે. તો દીકરી છે અને તારામાં છે ભેજ્યું, બહુ જ ભેજ્યું, મારામાં નથી.
તો દીકરી હોય તો હિંમત
આ બુદ્ધિ છે.
તમારામાંય ઘણું બધું છે, ત્યારે તો તમે આટલું સરસ બોલી શકો, નહીં તો શું બોલો? હે, તમારામાં છે બુદ્ધિ, ભેજું, મગજ, એટલે તો આટલું સરસ સમજી શકો છો, આટલું સરસ બોલો છો, પણ તમે ખાલી સ્વીકારી નથી શકતા તમારી જે પરિસ્થિતિ છે એને.
ત્યારે મને પેટ પડી છે, ત્યારે કે મને ભગવાને ન સુખ દીધી, તું દીકરી છે કેવી હિંમત રાખે
પરિસ્થિતિને સ્વીકારતા શીખવાનું. બાકી બધાને મગજ, બુદ્ધિ, હિંમત બધું ભગવાન આપે, પણ આપણે પરિસ્થિતિ સ્વીકારતા ન શીખીએ એટલે આપણને એનું દુઃખ થાય.
ભગવાન. હમ બિચારા
શું હોય, જે મળ્યું છે એ સ્વીકારી લેવાનું.
શું યાર, જે મળ્યું સ્વીકાર લેવાનું, બીજા આગળ આપણા નસીબ,
હા, પછી આગળ આપણા કર્મો અને આપણા નસીબ.
આપણા કર્મના આપણા નસીબ.
તો તમારા કર્મ અને તમારા નસીબ કેટલા સારા આવી શકે. તમે ખાટલેથી પાટલે ખાવાનું મળે, તમારી માથે 4 4 5 5 જણા ઊભા હોય, તમે માગો એ હાજર કરી દઈએ. નહીંતર અત્યારે ઘરમાં રહેતા હોય, ઘરમાં બધી સુખ સાહેબી સગવડતા હોય અને પાણીનો ગ્લાસ માગે તો કોઈ ભરી દેવા તૈયાર ન હોય.
નાવા ધોવા
એની જગ્યાએ તમારે કોઈ સાથે કાંઈ લોહીના સંબંધ નથી,
અને બેન હજી મારે એક જણ વાત કહી છો, આ તો તું નાની છો, પછી તું આ તો હું કઈ દઉં ખોટું ના લગાતી, પછી તું મોટી આમ ઉંમર થાય છે, આમ હાથ પગ દૂર છે, પછી હું કહીશ
એ અમરમાન ખબર. જ્યારે એવો સમય,
હે ઠીક છે.
જ્યારે જેવો સમય આવશે એવું જીવવાનું, ઈશ્વર જેમ રાખે એમ.
હજી તું 30-40 વર્ષની છો ને, તો હજી બહુ 100 વર્ષની જિંદગી હજી લાંબી છે.
હા, એટલું બધું જવા નથી જવું આપણે, માપે મેળે રેવાય.
કેમ નથી જીવવું? ઠીક માપે તો મોટો નથી આવતું મારું.
હા, એવું હજી એનો સમય આવે ત્યારે આવે ને બા.
ઠીક સમય આવવો જોઈએ. એટલે હું તને એક વાત કહું, કોઈને કે તું 10 પૈસા 50 પૈસા કે 50 રૂપિયા ભગવાનને દે, એ તારો ફેરો થાય. પણ છે ને તને આગલે તું આ બધું દેશ, તને ભલે મને ફેરે, પણ તું ભગવાનને દે ને એ તારો.
આ બધું જે છે ને ભગવાન સ્વીકારી લે છે. હું એમ જ માનું છું કે ભગવાનને જ આપણે બધું અર્પણ કરીએ છીએ એમ.
તું નારી છું, નારાયણ છું. હા, તું હિંમતવાળી છો. કે મારી હિંમત નથી, હું હારી ગઈ.
હવે આપણે હિંમત કરીને કરવાનું શું છે? હવે આપણે ભગવાને આવું સરસ, જો જેની સાથે તમે એટલું વિચારો, જેની સાથે તમારે કોઈ સાથે કોઈ લોહી,
હાજર પીછે જોયું તું કિસ્મતને, હું કિસ્મતે મારી હિંમત હરાવી દીધી. કુમાર ગૌરવ કહીશ, હું કિસ્મતને થાકી ગયો કે અમૃતા પૂનમ કિરણ કે મને કિસ્મતમાં થાકી ગયો છું કે મને કિસ્મતને હરાવી દીધી.
મારી વાત સાંભળો, તમે નસીબદાર છો, તમારું કર્મ સારું છે, તમારું જીવન સારું છે. શું કામે ખબર? કે તમારે અહીંયા લોહીના સંબંધના કોઈ વ્યક્તિઓ નથી છે, કાકા, મામા, ભાઈ, બેન, પરિવારના કોઈ, છતાંય તમને લોહીના સંબંધથી વધારે સારી રીતે બધાય તમને પ્રેમ કરે, તમને ખવડાવે, તમને સાચવે, તમે રિહાવ તો તમને મનાવે, તમે માગો એ વસ્તુ તમારા માટે લઈ આવે. તો તમારું કર્મ સારું ન કહેવાય?
સારું કહેવાય.
અત્યારે લોહીના સંબંધો હોય, કાકા, મામા, માસીયું, ભાઈ, બહેનો, એ કોઈ આવી પરિસ્થિતિમાં કોઈને સાચવવા તૈયાર નથી.
સાચી વાત.
ખાટલે હોય, ઘરમાં ગમે એટલી સગવડતાઓ હોય, બરાબર, છતાંય પાણીનો ગ્લાસ ભરી દેવા તૈયાર ન હોય.
ઠીક.
તો તમારું કર્મ તો સારું કહેવાય કે તમને આટલો મોટો પરિવાર મળ્યો કે તમે પાણી માગો દૂધ હાજર કરે, નથી કરતા? બધાય મનાવી મનાવીને ખવડાવવા કેટલા જણા બોલાવા આવે? નહીંતર તો કે શું ખાવું હોય તો ખાય, નહીંતર થયું. ઘરે હોય તો એવું કહી દે, ખાટલે હોય થાળી દેવી હોય તો દે, નહીંતર કહી દે ખાવું હોય તો ખાય, નહીંતર થયું એમ. તો શું કરો? તો આપણે ભગવાનનો આભાર મનાય કે મને આ ઉંમરે આવો સરસ મોટો પરિવાર આપ્યો, કે ભલે મારા લોહીના સંબંધો કોઈ નથી પણ મને પરિવારથી પણ વિશેષ સાચવે છે. એવું ભેજામ ન ઉતરે?
હા
એવું વિચારે બેઠા હોય ત્યારે ક્યારેક, તો એનાથી વિશેષ ભગવાન શું આપે? નહીંતર આ હાથ પગ આવા આપણા હોય, આપણી ઉંમર થઈ જાય, પછી કોઈ આપણને ખવડાવવા પીવડાવવા સાચવવા વાળું ન હોય, શું કરો તમે?
હા, ઠીક. આ બધું એવું શું કરું તો શું કરું?
તો શું કરો?
હાથ પગ તૂટતા હોય ને પાણી પાવાવાળું કોઈ ન હોય તો શું કરું?
હાથ પગ ધ્રુજતા હોય અને પાણી પાવા વાળું કોઈ ન હોય, ખવડાવવા વાળું કોઈ ન હોય, તમને પૂછવા વાળું કોઈ ન હોય કે બા તમને શું થાય છે, તો શું કરો?
તો શું કરું? તો શું કરું?
હું એ જ પૂછું, શું કરો?
તો એમને પછાઈને પડી રહું.
તો પથારી પડ્યું રહેવું સારું છે?
તો શું કરું? ક્યાં જાઉં?
તો એટલે જ અમે કહીએ છીએ કે અહીંયા જે મળ્યું છે ને એ બધું સરસ મળ્યું છે. ભગવાનનો આભાર માનો કે તમને આ સમયે ભગવાન અહીંયા લાવ્યા.
અને તું મને ચાકરી કે પાણી પાણી પા.
તો બધા કરે ચાકરી, પાણી પાય, ખવડાવે, નવડાવે, ફરવા લઈ જાય.
એમ નહીં, મરી જાવ તો મરી જાવ, પાણી પા.
હા,
અને બારી
એવું નો વિચાર આવે? તો આનાથી વધારે તકદીર ને કિસ્મત કેવી કહેવાય?
જિસકો ક્યાં મિલા મુકદ્દરની વાત છે. સાચી વાત છે. તને મને કઈ મળ્યું નહીં.
અરે મને તો ઘણું બધું મળ્યું, ભગવાને આટલું બધું જ દીધું. બોલો, હવે કઈ બોલવું છે?
ના, એટલે કઈ છે બુદ્ધિ જિંદગી જીવે.
જિંદગી જેવી છે એવી સ્વીકારીને જીવવાની. આટલી સરસ જિંદગી છે આપણી, લોકોને આવી નથી મળતી.
બધું હોય પણ બાજુમાં ઊભું રહીને કોઈ પૂછવા વાળું ન હોય કેમ છો,
હું આખી રાત બેઠી હોઉં વિચારમાં મારા, આખી રાત. બા કે હું નથી, ના ખુઈ જાઉં. બા મને પૂછ્યો ને એટલે ઘડી ખુઈ જાઉં, પાછી બેસી જાઉં. મારે વિચાર કરતી હોઉં કે આ જિંદગી જલ્પાબેનની કેવી છે ને ભગવાન જો આ ધંધો કરે છે, ધંધો કોઈ ભલે આ ન હોય તો ગમે કામ જ તો પેટ ભરાય.
શું વિચારતા હોય
નકા દુનિયામાં કોઈ કોઈનું કોઈ છે નહીં. પતિ કોઈનું તો પતિ કહેવાનો, કોઈ કોઈનું કોઈ નથી. એ તારે મને ભલે તું ગમે એ મને અત્યારે કહી દે, પણ અત્યારે બેન તો કોઈ કોઈનું કોઈ છે નહીં. મેં તને એટલે ગાઈ દીધી, કોઈ કોઈનું કોઈ છે નહીં. એટલું તું મારો વિચાર કરજે ને તું મને જવાબ દેજે કે દક્ષા ગાંધી સાચું કહેતી હતી કે ખોટું કહેતી.
એમને બોલે હું તમારી નથી.
કોઈ પણ તમે મારા છો, પણ તમારા મનમાં રાખો કે કોઈ કોઈનું કોઈ છે નહીં.
હા હાલો,
એટલું તમે વિચાર કરીને જવાબ મને દેજો.
હા એવું રાખીશ. હાલો, હું મારા મનમાં એમ રાખીશ કોઈ કોઈનું કોઈ નથી એમ.
નથી વિચાર કરજો.
હું તો તમારી છું ને,
તમે મારા છો, તમે મને બુધવારે શનિવારે 2 વાગે ફેરવા લઈ જાઓ, એમ તો મને ફેરવો છો એમ વિચાર.
હું અહીં તમને દુઃખ દઉં છું
ના, મને દુઃખ નથી દીધું, મને કોઈ રીતે દુઃખ નથી દીધું. 4-5 મહિનાથી તું મને લઈ આવી, હું અહીં આવી. તમે કીધું આટલી દોસ્તી આટલી, એટલે હું અહીં આવી ગઈ. મને કઈ દુઃખ ખાટલો બાઈને મને કોઈ દુઃખ નથી દીધું. તે મને સુખ બહુ દીધું. મને જોશીભાઈ એટલું સુખ નથી દીધું. બસ મને કોઈ ભાંડે સુખ નથી દીધું. કોઈ પણ આશ્રમમાં ઓમ ટીપાટે મને કોઈ સુખ નથી દીધું.
તો મેં ન દીધું
બીજું તે ગમે એ માગું હાથ બસ અને ફરબાઈ લઈ જઈ શનિવારે, તે મને દુઃખ નથી દીધું.
તો પછી તમે કેમ મારાથી રિસાઈને ભાગી જાવ?
હું વિચારું છું, માતા તકદીર આવી રહી વિચારું છું.
પણ તકદીર આરે જો બા, એમાં કાંઈ આપણે ન ફેરફાર કરી શકીએ.
જો વિચાર કર
આપણને કોઈ પ્રેમ કરે છે, આપણને કોઈ સાચવે છે, આપણી કોઈ વાત માને છે, તો આપણે એને હેરાન કરાય?
કેમ હેરાન
મારો કેમ જીવ બળે તમે રિહાઈ રિહાઈને આમ ખાટલામાં વયા જાવ તો?
બરે બરે. પણ આ એવું છે બેન, વિચાર કરજો. હજી તમને હું ભલે ગાડી વિચાર કરીને પગ ભરજો.
શેમાં પગ ભરું વિચાર કરીને?
પૈસા ન બગાડે,
હે,
પૈસો હોય ને રખાય. તમે વેચી દીધો ને તો દુઃખી થાય. પૈસો પૈસો રખાય, પૈસો હોય ને કામ લાગે.
પૈસો ન વેડફાય, પૈસો રખાય.
આ તને પૈસો છે ને હગાઈ નથી દેતા. હું ખોટું નથી બોલતી.
હા હા, હાચા હાચા છો.
મને મારી મારીમાં પૈસા વપરાય, ખોટું હું નથી બોલતી. પૈસો ખગો કાકો હોય ને કે મામો હોય ને 10 રૂપિયા નથી દેતો. હું તને ખોટું નથી કહેતી.
હા હા, મને ખબર છે, ખબર છે.
એટલે પૈસો હોય ને દીકરી પેટ પર કાલે હારે વજે પૈસો રખાય. પૈસો જવાબ દે, બીજું કોઈ જવાબ નથી દેતો. વિચાર કરજે.
હા માં, હા, અમરમાં હાચવશે આપણને બધાયને, ઉપાધિ નથી કરવાની.
ઠીક અમરમાંથી
હા, પૈસો તો આવે ને વયો જાય, પણ અમરમાં કોઈ દી જાય નહીં, એકવાર આવી જાય એટલે જાય.
એ સાચી વાત, ન જાય.
મારો પૈસો ને મારું બધું તો ઈ છે.
હા સાચી વાત.
હું મારું જીવન જ અમરમાં છે.
તો તારી જિંદગી કેવી હિંમત વાળી છે. મારી જિંદગી આમ ન જાય. હું લગ્ન કરીને આવું થાય તો હું તો દવા જ પી જાઉં.
પણ હું તો મારું જીવન તો અમરમાના શરણે છે, એટલે હું કાંઈ ઉપાધિ જ નથી કરતી.
પપ્પાય નથી તો કેવી ડાય છે. હું એક જ છું તો ગાંડી હિંમત હારી ગઈ.
હિંમત નહીં હારવાની. તો એકલા ક્યાં છો? આ આવડો મજબૂત તો બાજુમાં બેઠા હે, તો
આ મજબૂત મજબૂત બાજુમાં બેઠા છે. હા, હું ફેરવી હો બિચારી.
ધુરંધર તો બાજુમાં બેઠા.
દ્વારકા ફેરવી, બધું ફેરવ્યું.
તો
હજુ જુનાગઢ જાવું, સક્કરબાગ જોવા, ત્યાં ફેરવ્યું હો.
હા,
શનિવાર ફેરવવા લઈ જાય. 4 દી મારે અહીં બેહવું પછી મને ફેરવ.
જુનાગઢ સક્કરબાગમાં ઓલો અજગર છે ને, એ તમારે ગળામાં પહેરાવવો છે મારે.
આપણે ફરવા જવું જોવા જુનાગઢ.
હા, અરે અજગર ગળામાં પહેરીને આટા મારવા સક્કરબાગમાં આખાઈમાં.
હા, તો અત્યારે ખાઈ જાય. કાલે આમ સક્કરબાગ જોવા જવાનું, લ્યો ગળામાં પહેરી તો તરત જ ખાઈ જાય. શનિવાર લઈ જાય.
એ મૂળ મુદ્દે નક્કી થાય છે શનિવારનું ફાઇનલ.
ફાઇનલ જ હોય ને, લે લઈ જાય, લઈ જાય.
લઈ જઈશ, લઈ જઈશ.
મને કોઈ દુઃખ નથી દીધું. 4-5 મહિનાથી આવી છે. તું નારી છો, નારાયણ છો. તારા તું તારી બાના પેટને પડી છો ને, પણ તું નારી છો ને નારાયણ છો. એટલું વિચાર કરજે. તારી માના પેટ પડીશ તું પટેલ છો, પણ તું નારી છો ને નારાયણ જેવી છો.
સાફ કરી દે મુનાભાઈ. સારું છે ને?
હા,
એ ભાઈ લગ્ન કરી આવ્યા હમણાં.
હા,
હે, એટલે એમ નહીં, એમ કયો એને પેંડા ખવડાવો એમ.
પેંડા તો ખવડાવ.
આ બનાવું તો ખરા, એટલું બધું આ બનાવું ખરા.
હું એ તો દા ઢોકળી છે, પેંડા તો ખવડાવાય ને. દા ઢોકળી તો એવી હોય, પેંડા ખવડાવવા જોઈએ ને.
હમણાં દક્ષાબાઈ રેડિયો લીધો ને, તમે તમારા લગ્નના પેંડા દક્ષાબાને ખવડાવો, દક્ષાબા એના રેડિયાના પેંડા તમને ખવડાવશે.
છો નારી તું નારાયણ, તું હિંમત નથી આવતી.
જો વાત ફરી ગઈ.
ખાતી ન તારી
આમ જો, પૈસા લાવો, આપણે બે ના ભેગા લઈ આવો.
બાપે નથી, પતિ ખરાબ.
થોડાક પૈસા તમે આપ, આ પણ કાંઈ વાંધો નહીં, થોડાક પૈસા લાવો ને પેંડા લઈ આવો.
લગ્ન કરી સુખ ન દીધું બિચારીને.
તમારા કિલો ને કિલો મારા ખવડાવી દે બધાને.
ન પૈણી હોત તો સારું હોત. હે, એ સાચી વાત.
હા, સોડા પીવી ને રે?
હા, કાળી
કઈ કાઢી.
મારે સામું જોવા જઈએ. હવે હું પીવું?
કાળી.